વોટ્સએપ હેક કરીને પૈસા પડાવતી ગેંગના એક આરોપીની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. આરોપી વોટ્સએપ હેક કરી મિત્રોને મેસેજ કરતો હતો અને પૈસા મંગાવી છેતરપિંડી આચરતો હતો. સાયબર ક્રાઇમે ઝારખંડ રાજ્યના જમશેદપુરથી એમડી રિઝવાન ઉર્ફે મોહમ્મદ દાનિશની ધરપકડ કરી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
સાયબર ક્રાઇમમાં એક ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે એના વોટ્સએપ એકાઉન્ટને હેક કરીને અને એ વોટ્સએપ એકાઉન્ટથી એના જે કોન્ટેક્ટ્સ છે એને વોટ્સએપ ઉપર મેસેજીસ કરવામાં આવ્યા હતા કે એને પૈસાની ખૂબ જ જરૂરિયાત છે અને અર્જન્ટમાં એને પૈસાની જરૂર છે. એવા પ્રકારના મેસેજીસ ઘણા બધા એના કોન્ટેક્ટ્સને મોકલવામાં આવ્યા હતા, જેમાંથી અમુક લોકોએ પેમેન્ટ પણ કરી દીધા હતા. જેના આધારે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધવામાં આવી. આ ફરિયાદ દાખલ કર્યા પછી આખું ટેકનિકલ એનાલિસિસ કર્યું અમારી ટીમે, આખા કેસને પહેલાં જાણકારી લીધી. આ કેસમાં જે આરોપી છે એ આરોપીએ પહેલાં કુરિયર બોય તરીકે કોલ કરીને અને જે વિક્ટીમ છે એને એવું મેસેજ કરવામાં આવ્યું કે તમારું કુરિયર આવ્યું છે અને એ કુરિયર ડિલિવર કરવા માટે તમને એક લિંક મોકલું છું, એ લિંકમાં તમે ક્લિક કરશો એટલે તમારું કુરિયર ડિલિવર થઈ જશે. જેથી વિક્ટીમે એક લિંક ઉપર ક્લિક કરી અને એક લિંક ઉપર ક્લિક કર્યા બાદ એમનું જે વોટ્સએપનું જે એકાઉન્ટ છે એનું એક્સેસ આરોપીએ લઈ લીધો હતો. ત્યારબાદ એણે બધા મેસેજીસ કરવાનું શરૂ કર્યું હતું. આની બધી આ તપાસ પીઆઈ ડીબી પટેલ અને જે ટીમ છે જેણે જમશેદપુર જઈને, ઝારખંડના જમશેદપુર જઈને આ આરોપીની ધરપકડ કરી છે, એવા પીએસઆઈ બીકે વાઘેલા અને એમની ટીમ, એ લોકોએ આ આરોપીને ત્યાં જઈને લોકેટ કર્યો છે અને ત્યાંથી આ આરોપીને અહીંયા લાયા છે. એ આરોપીનું નામ છે મોહમ્મદ દાનિશ મતીન મંસૂરી, જે 27 વર્ષનો છે અને આ પ્રકારની જ મોડસ ઓપરેન્ડી એની છે. આગળ પણ એને આવા 3-4 કેસીસ મળ્યા છે, જેની અંદર આના મોબાઈલમાંથી ખબર પડી છે કે એ લોકોએ બીજા જોડે પણ આ પ્રકારની છેતરપિંડી કરી છે.
અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે એક એવા આરોપીની ધરપકડ કરી છે કે આ આરોપી વોટ્સએપને હેક કરતો હતો. આંતરરાજ્યમાંથી આરોપીની ધરપકડ કરી અને સાયબર ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે બીજી તરફ પણ સાયબર ક્રાઇમે જાહેરમાં અપીલ કરી છે કે જો કોઈ પણ લિંક આપને મોબાઈલથી આવે તો તેને ક્લિક ન કરવી, તેમજ તેના જે એક્સેસ માગવામાં આવે છે તે પણ ના આપવો, કોઈ ઓટીપી કોડ છે તે પણ ના આપવો જેવી અનેક બાબતો છે તે આ સાયબર ક્રાઇમે અવેરનેસ છે તે લોકોને કર્યા હતા.